લોકસભાની ચૂંટણી પહેલા અરવિંદ કેજરીવાલની મુશ્કેલીઓ ઓછી થવાને બદલે વધી રહી છે. પહેલેથી જ તેમના પર દિલ્હી લિકર પોલિસીમાં કૌભાંડમાં નામ સંડોવાયેલું છે, જેમાં ઇડી દ્વારા તેમને છઠ્ઠી વખત સમન્સ પાઠવવામાં આવ્યું છે. હવે આ બધાની વચ્ચે ગુજરાત હાઈકોર્ટે પણ તેમને એક બહુ મોટો ઝટકો આપ્યો છે. ગુજરાત યુનિવર્સિટી બદનક્ષી કેસમાં જારી થયેલ સમન્સને રદ કરવા સાથે ફરિયાદ રદ કરવાની માંગ મુદ્દે દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal અને આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહને ગુજરાત હાઈકોર્ટે ઝટકો આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે આ અરજી ફગાવી દીધી છે અને આરોપીઓને રાહત આપવાનો ઇનકાર કરી નાખ્યો છે. ત્યારે શું છે આખો મામલો, જાણીશું આપણે વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. ગુજરાત યુનિવર્સિટીએ વડાપ્રધાન narendra modiની ડિગ્રી મામલે આપના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal અને આમ આદમી પાર્ટીના નેતા સંજય સિંહ વિરુદ્ધ બદનક્ષીનો કેસ દાખલ કર્યો હતો, જેમાં સેશન્સ કોર્ટે બંનેની અરજીને નકારતા બંનેને હાઈકોર્ટમાં સમન્સ રદ કરવાને સ્ટે આપવા અરજી દાખલ કરી હતી. ત્યારે હવે ગુજરાત હાઈકોર્ટે તેમની અરજીને ફગાવી દીધી છે. હવે કેસ મેટ્રો કેસમાં ચાલશે. મહત્વનું છે કે એપ્રિલ બે હજાર સોળમાં સેન્ટ્રલ ઇન્ફોર્મેશન કમિશન એટલે કે સીઆઈસીએ કેજરીવાલ પાસેથી તેમના ચૂંટણી ફોટો, ઓળખ કાર્ડ વિશે માહિતી માંગી હતી, જેના જવાબમાં અરવિંદ કેજરીવાલે કહ્યું હતું કે તેઓ સીઆઈસીને માહિતી આપવા માટે તૈયાર છે, પરંતુ પ્રધાનમંત્રી narendra modiની શૈક્ષણિક ડિગ્રી જાહેર કરવા માટે કહેવામાં આવે. સીઆઈસીએ કેજરીવાલના જવાબને આરટીઆઈ અરજી તરીકે ધ્યાનમાં લઈને ઓર્ડર પસાર કર્યો, જેમાં ગુજરાત યુનિવર્સિટીને પીએમ મોદીની ડિગ્રીની વિગતો આપવાનો નિર્દેશ જાહેર કર્યો હતો. આ આદેશ સામે ગુજરાત યુનિવર્સિટી હાઈકોર્ટમાં ગઈ હતી. ગયા વર્ષે એટલે કે એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ યુનિવર્સિટીની અરજી પર ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ બિરેન વૈષ્ણવે ચુકાદો સંભળાવતા સીઆઈસીના આદેશને રદ કર્યો હતો અને કેજરીવાલ પર પચીસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. ત્યારબાદ દિલ્હીના સીએમએ રિવ્યુ પિટિશન દાખલ કરી હતી, જે પણ કોર્ટ દ્વારા ફગાવવામાં આવી હતી. ગુજરાત હાઈકોર્ટના નિર્ણય બાદ કેજરીવાલ અને સંજય સિંહે દિલ્હીમાં પ્રેસ કોન્ફરન્સ કરી હતી. આરોપ છે કે આ પ્રેસ કોન્ફરન્સમાં બંને નેતાઓએ એવી વાતો કહી જેનાથી યુનિવર્સિટીની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચ્યું હતું. આ પછી યુનિવર્સિટીના રજિસ્ટ્રાર પિયુષ પટેલે અમદાવાદની મેટ્રોપોલિટન કોર્ટમાં બંને નેતાઓ સામે માનહાનિનો કેસ દાખલ કર્યો હતો, જેમાં બંને નેતાઓને હાજર થવા સમન્સ પાઠવવામાં આવ્યા હતા. બંને નેતાઓ હજુ સુધી હાજર થયા નથી. જો આજે સેશન્સ કોર્ટમાંથી રાહત નહીં મળે તો બંને નેતાઓ માટે કાયદાકીય મુશ્કેલીઓ વધી શકે છે. મેટ્રોપોલિટન કોર્ટની આગામી સુનાવણીમાં યુનિવર્સિટી બંને નેતાઓ સામે વોરંટ જારી કરવાની માંગ કરી શકે છે. ત્યારે આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.